Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. અને અમે ઉઠી ગયા છીએ અને હું તૈયાર થઈ ગઈ છું, એકદમ રેડી થઈ ગઈ છું. જુઓ, અને ભાઈ મસાલો ઘસે છે અને ચા પીવે છે. Good morning. ઠંડી લાગે છે અમને.
Good morning.
અને અમે જઈએ છીએ એટલે હું તૈયાર થઈ ગઈ છું મસ્ત. ગાઈસ, તો જો દીદી આવી ગયા છે ને જાય છે પાછા, આવી નહીં જાય છે અને અમે નીકળ્યા.
હલો, હા, મેં ગયા તે વાઈફાઈ તો મને નહીં કાઢતા આવડે સુનિલભાઈ.
માડી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. હા,
ખોલો જોઈ.
તે જો આવી ગયું હોય ને નીકળી ગયું હોય તો ફોન કરજો પાછો. અને મારે સાયકલ લેતા.
મોમ ફોન પકડો.
લુગડું લાવી કાલ સાફ સફાઈ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ, આવજો. સાલા હગ કોણ ગયા હે ગાડી પર?
પીસુબાઈ, પીસુ જાય એટલે હું લેવા આવી જાય.
તૈયાર થઈ ગયા?
ના, બાકી.
ચલો તા બાકી હોય તો બેસી જાઓ.
તું જવા દઉં ગાડી.
હું જવા દઉં હવે. કપડું જોઈએ. ટાટા જાન બીજું જા બોલાવે છે. ગાઈસ, તો અમે ડાકોર પહોંચી ગયા છીએ અને હવે જઈશું આનંદ. અને જો બીટુ તો તૈયાર થયા વગરનો છે. આ ગયા છીએ પણ મંદિર નહીં દેખાતું, ડાકોર દેખાતું મંદિર અને આ છોકરો રીસાય છે ભાઈ. અને આનંદ જઈને બાપુ મામાને લઈને જઈશું નહીં પિંજુ? બાપુ મામાને ફોન કર્યો છે કે અમે નીકળી ગયા એમ. હે
હવે
સારું,
છે.
બાપુ મામાને તઈ જઈને બાપુ મામાને લઈએ.
હે, thank you.
આવું કરે તું?
કંટાળી
ઓય, તું આવું કરે?
એ ખુશ થઈ ગયો. કશુંક તો જોયું એવું હે.
આવો આવો.
એવું
ભાઈ રમાડવાની કે નહીં? આ તો રમી લો, પછી એને રમાડવાનું છે.
નીરમણી.
ચાલ.
આવ્યું નાઈ થઈ નાઈ થઈ નથી થઈ ને.
નથી ઇંજી મુકાવાના છે તો ઇંજી.
જય શ્રી કૃષ્ણ.
આવો, કેમ છો?
બસ કઈ ગયા પેલા વડીલ?
એ લોકો બધા સામાન લેવા મોકલેલા છે.
આ દુકાનનું ભાડું કઈક 2000 રૂપિયા.
આય, આ તો મજા પડી ગઈ.
સુના સુના લમ્હા લમ્હા.
કે એ બેન વાળું તમે બોલો તો 2 મિનિટ મને બધા આપશો તો તમને પણ ગમશે અને મને પણ ગમશે. કે જ્યારે એક બેનના લગ્ન હોય, 20-20 વર્ષ આપણે સાથે રહ્યા હોય અને અચાનક બેનના મેરેજ થાય, તો એક ભાઈની લાગણી મેં લખી છે કે ભાઈ એની બેનને કહી નથી શકતો કે હું તમને કેટલો પ્રેમ કરું છું, પણ જ્યારે એની વિદાય થવાની હોય ત્યારે એ ભાઈ સાઈડમાં બેઠો છે અને બધું વિચારે છે કે આ 20 વર્ષ મેં મારી બેન સાથે કાઢ્યા છે અને કાલથી પારકી થઈ જાહે. ત્યારે એ મેં લાગણી એક લખી હતી કે બે દુશ્મન જેવો આપણો નાતો છે, મોટી ઘમંડવાળી આપણી વાતો છે. ઘણીવાર એવું થાય કે ભાઈ બહેનનો ઝઘડો થાય ને ત્યારે એ બે ઝઘડામાં ને ઝઘડામાં મોટી મોટી વાતો કરતા હોય કે હું મોટો થાય ત્યારે આમ કરીશ, પછી હું તને બોલાવીશ પણ નહીં.
પણ એ એક નાનપણની એક મોટપની વાત છે, પણ જ્યારે હકીકતમાં કેવું થાય છે કે બે દુશ્મન જેવો આપણો નાતો છે, મોટી ઘમંડવાળી આપણી વાતો છે. ખબર નહીં કે નાનેથી કેમ મોટા થઈ ગયા, આ 20-20 વર્ષના ગાળા કેમ આટલા જલ્દી વહી ગયા. તને રડાવવાના તો કેટલાય બહાના મળે છે મારી બેન, તને રડાવવાના તો કેટલાય બહાના મળે છે, પણ કાલે તું સાસરે જવાની છે ને એ સાંભળી મારા દિલમાં એક અગ્નિ બળે છે. સવારે માંડવો રોપાણો છે, રાત્રે રાસ ગરબાની રમઝટ બોલશે. સવારે માંડવો રોપાણો છે, રાત્રે રાસ ગરબાની રમઝટ બોલશે, પણ ખબર નહીં મારી બેન કે કાલે તને સાસરે મોકલવા માટે આ તારો ભાઈ કેમ કરી એના દિલના દરવાજા ખોલશે. અને બેન, તારા વગર હું ક્યારેય રહી નહીં શકું, તારા વગર હું ક્યારેય રહી નહીં શકું, પણ મારી આ ખાનગી વાતો હવે હું બીજા કોઈને કહી નહીં શકું. તારા લગ્નનો બહુ હરખ છે મને, કાલે તને તારો જીવન સાથી મળશે. તારા લગ્નનો બહુ હરખ છે મને, કાલે તને તારો જીવન સાથી મળશે, પણ ખબર નહીં મારી બેન કે તારી વિદાય વખતે તારો ભાઈ સૌથી જાજો રડશે. અને છેલ્લી કડીમાં ફેનિલ ભાઈ કે કહેવાય છે કે દુનિયાના બધા પ્રસંગોમાં આ લગ્નનો પ્રસંગ સૌથી મોટો છે. દુનિયાના બધા પ્રસંગોમાં આ લગ્નનો પ્રસંગ સૌથી મોટો છે, પણ એક ભાઈને એની બેનથી અલગ કરે ને એ રિવાજ હાવ ખોટો છે, એ રિવાજ હાવ ખોટો છે. આભાર.